આમ આદમી પાર્ટીમાંથી રાજુભાઈ કરપડાએ રાજીનામું આપી દીધું છે. એને અમારો દિલથી અને તન મન ધનથી અમારો જાહેર ટેકો છે. પણ રાજુભાઈ કરપડાએ જાહેર રાજીનામું આપ્યું અને આમ આદમી પાર્ટીવાળા તરત જ એને હલકા કે નબળા બતાવવા માંડ્યા. પણ તો રાજુભાઈ કરપડા એક 10 જ મિનિટની અંદર પાછા પાર્ટીમાં ખરાબ થઈ ગયા કે ગદ્દાર થઈ ગયા. રાજુભાઈ કરપડા જેવો મરદ માણસ ગુજરાતમાં કોઈ નથી. આમ આદમી પાર્ટી તો મેં પ્રથમ દિવસે જ રાજુભાઈના રાજીનામાના 10મી મિનિટે જ કીધું હતું કે આમ આદમી પાર્ટી હવે રાંડી પડી, વિધવા થઈ ગઈ. હવે આમ આદમી પાર્ટીમાં કાંઈ વધ્યું નહોતું. એક મરદનો દીકરો જો કોઈ હોય અને ખેડૂત માટે લડવા માટે હોય તો આમ આદમી પાર્ટી પાસે એક રાજુભાઈ કરપડા હતા. પણ આ ખદડાવ એને હાંચવી ન ગયા અને કેજરીવાલને ત્યાં રાજીનામું મોકલ્યું તો કેજરીવાલ દિલ્હીમાં માખ્યો જ મારે. એનામાં જો માનવતા હોય તો રાજુભાઈ પાસે આવી અને તરત આ વાતને એને પાર્ટીને સમજાવીને પતાવી દેવી જોઈએ અને રાજુભાઈનું રાજીનામું સ્વીકારવું ન જોઈએ. પણ એ ત્યાં દિલ્હીમાં અદબ વાળીને બેસી ગયા. એટલે આ આખી આમ આદમી પાર્ટીના નેતાઓ છે પ્રદેશના અને દેશના, એ બધાય ખૂંટલ અને લોકોને પ્રજાનું કોઈ કામ કરવા, હવે ખેડૂતોનું કામ કરવા વાળો એક જ રાજુભાઈ કરપડા હતા. એ અત્યારે રાજીનામું આપ્યું એટલે પાર્ટી મેં પહેલેથી જ કીધું કે ભાઈ વિધવા થઈ ગઈ, હવે જય સીતારામ, આનું કોઈ ઘરે માંડવાનું નથી. આમ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર રાજુભાઈએ નામ જોગ આક્ષેપો કર્યા. એટલે તમે બાપના નથી, એ બીજાના તો ક્યાંથી થઈ શકતા આવો? તમે તમારા બાપને નથી હાચવી શકતા અને ગુજરાતની પ્રજા તમે આમ થાય એમ કહો કે અમે કાયદાના જાણકાર થઈએ, નિષ્ણાત થઈએ, સમજુ થઈએ, સંસ્કાર જાણીએ છીએ, ધર્મને હું તમે હું તંબુરો જાણતા હતા? જાણકાર કોઈ હોય તો એક Raju Karapda જ હતો, બાકી તમે બધા તો નાલાયક નીકળ્યા. હવે તમે એના રાજુભાઈ કરપડાને જો વધારેમાં વધારે કાંઈ લાગે એવું હોય તો રાજુભાઈ જ્યારે જેલમાં હતા અને રાજુભાઈના બાપુએ ફોન કર્યો, એટલે કે એના પિતાજીએ ફોન કર્યો અને પ્રદેશના આમ આદમી પાર્ટીના મહામંત્રીએ એમ કીધું કે એ તો થતો હોય એમ થયા કરે. આ વેણ રાજુભાઈ કરપડાને આ એના હાથની માલિકો ગળી ગયા કે મારું જે થવું હોય થાય, પણ મારા બાપને કોઈ કે એ તો તમે બાપને રખડતા મેકીને ગમે ત્યાં નીકળી પડો, ખતડી ના એ ન નીકળે. એ કાઠીના દીકરા છે, ક્ષત્રિયના દીકરા. તમે બધા માં ઘર કે દીકરો ચોખા ખાય ને એ ધંધા તમે કરો, અમે ન કરીએ.